આખા ગામમાં ફરીને આવ્યો, મારું બેટું ઓમ લાઈટો થઈ, ઓમ લાઈટો જગમગ જગમગ, નવરાત્રી જ હોય આવીએ ભાઈ. અને મને આવી જશે પાછા. કોઈ પરસેદી કોઈ દા હાલવા આયા નહીં કે આખા ગામમાં જગમગ જગમગ જગમગ. બસ આ ટાઈમે સોમભાઈ કે કોઈ યાદ આવતું નહીં. ગમે તે કોઈ પેલું લખાબાનો ફાળો લખાબાનો, સોમભાઈ લખાવો. ભાઈ લખાબા માટે તો ભાઈ સોમભાઈ, સોમભાઈ, સોમભાઈ. એક રૂપિયો લખાબો નહીં. આ છે કોઈ દાડો હોય કે ખેતરમાં કોઈ દાડો પરસાદી હાલવા કે પેલા રાતી પેલું લાઈ લાઈન ખાઈ જાય, પેલું પોચું પોચું ને ગોઠિયા ને જલેબી ને એ બધું યાદ આવે. એટલે સોમભાઈ નહીં યાદ આવતા. અને બસ 25 રૂપિયા લખાબાના આવે, જો સોમભાઈ લખાવશી એટલે હવે આ તો કોઈ મુખી એટલે કોઈ ગામનું બીજું કામ કરવાનું હોય કે આવા ટાઈમે થોડુંક બધું લખાબાનું હોય. ખાઈ બીજા અને લખાબાનું મારે એક રૂપિયો લખાબો નહીં. બસ સીધા આ તો નક્કી જ કર્યું, એક રૂપિયો કોઈને આલવો જ નહીં. બસ શાંતિથી હોય ઊંઘવું જ છે. પણ મારા બેટો લાઈટો તો ખાસી હો, ભલે આપણે નહીં ગયા પણ લાઈટો તો મારા બેટા છોકરાએ ગોઠવી બેહવા દે કરી શાંતિ બેહું. અરે લાઈટો તો મારા બેટો જગમગ જગમગ, મારો બેટો આમ જુઓ આમ જુઓ, આખું ધમ એવું લાગતું હતું ને કે સ્વર્ગમાં. આમ લાઈટો થઈ, પેલી બાજુ લાઈટો થઈ, લાલ થઈ, પીળી થઈ, ધોળી થઈ, મારા બેટા કયા કયા કલર હતા. હારું હારું હારું, પણ રૂપિયો લખાબો નહીં. બસ વાયકણ વાય હાલવા આવશી નાસ્તો અને પરસ્યાદી તો બસ પછી પોલ લખાવશું, ઉડતો નહીં. ઊંઘવા દો આપણે શાંતિથી હવે. બસ આ ટાઈમે મુખી યાદ નહીં આવતા, પણ આ વખત તો નક્કી કર્યું, એક રૂપિયો લખાબો નહીં. ઊંઘ શાંતિથી, આપણે જવું નહીં કે ખાવું નહીં કોઈનું એ. બસ બા ભેગા થઈ થઈને ખાઈ. પેલો ઓમ કરશે, પેલો તેમ કરે, પેલો ઓમ કરે, ઢેકણું કરીને. બસ ગામનું બીજું કોઈ કોમ હોય, બસ કે આ કરવું હોય, તળાવ ગોદાવવું હોય. હા મુખી કેટલા હો, સોમભાઈ કેટલા છો, તળાવ ગોદાવવું હોય તે ગોદો જ પણ. એ ટાઈમે સોમભાઈ યાદ આવે, જ્યારે આમ પેટમાં નોખવાનો આવે એટલે સોમભાઈ નહીં, એટલે ભૂલી જવાનું. જો તન કરો ઊંઘો આપડે તન ભગવાન નામ લઈને.
હવે નવરાત્રી ચાલુ થાય કાલથી, ત્યાં ફાળાનું ને બાળાનું બધું મને આલી દીધું. મંડળ વાળાએ કીધું કે તારે ઘેર ઘેર જઈને ફાળો ઉઘરાઈ આવવાનો. તે હવે સારું, હું તો જાઉં ને કોકના ઘેર ફાળો ઉઘરાવા, તો એ કે આઈ ગયો પેલો ભિખારી, ભિખારી જેમ. હું તો લે ભિખારી દેખાઉં લે? ચી વાતથી ભિખારી લાગુ? હવે ભગવાનના કોમમાં એક તો ફાળો ઉઘરાવા જવાનું, એમાં કે પેલો ભિખારી આવી. કોઈ ચાય ના પીવડાવે, કોઈ પાણીનું નહીં પૂછતું ને કોઈ. હવે શું કરવાનું? અને એ તો એ શાંતિથી પેલી ઓફિસમાં બેઠા બેઠા ચા ને નાસ્તો કરશે ને હોય બધું મારે કે તભા જા કે ફાળો ઉઘરાઈ આય. આ તભાન પાડી જાય બસ, તભો તભો તભો. હવે તાણ પેલા શંકરલાલ દેખાય તે દઉં યોન ભાઈ અને એ આ બે જ બાકી, શંકરલાલ ને એક પેલા મુખી સોમભાઈ, આ બે જણા બાકી ઈ ખાલી. શંકરલાલ, ઓ શંકરલાલ.
ઓય લે ડબલા.
શું કરો?
હું લેવા આવ્યો?
આપણો નવરાત્રી નો ફાળો બાળો ઉઘરાવાનો છે, હવે હાલો ખેડો.
હેડ હેડ ઓમ, ફાળો બાળો નહીં મળે. હેડ.
નહીં મળે એટલે?
મોઢું જોયું તારું?
હવે દર નવરાત્રી તો આવી જ હોય ઈકન.
તે હું નવરાત્રી આવી ગઈ હોય તે?
પણ ફાળો તો આલો, પણ આ બધા નહીં આલ્યો.
ફાળો બાળો ફાળો બાળો નહીં મળે.
આ બધા આલ્યો જુઓ.
ચેલા આલે મને બતાય.
આ 100 આલ્યો, કોકે 200 આલ્યો, કોકે 500 આલ્યો.
બતાય પેલા તાર ચોપડીમાં બતાય.
આ નહીં દેખાતું?
બતાજે.
આ નહીં આલ્યો, આ 100, આ 200, 500, આ પબ્લિક નહીં લખાવતી, તમારે લખાવા પડી.
હારો તને આલે તો હું કરું?
પણ તમારા ઈકન નહીં આવતા એ નવરાત્રી તો પેલો પરસાદી બરસાદી નાસ્તો ને બાસ્તો ખાવા આવીને બી આવી જો.
ગામમાં કના કના ભાઈ ફાળો લઈને આવ્યો તું?
બધાને ફાય લઈ લીધા. તમે ને પેલા મુખી સોમભાઈ બાકી, તમે બે જ જણા બાકી હો.
સોમો બાકી હે?
હોવે તાણ.
સોમો આલે ઈ તો હું આલું.
क्या बात कर रहे रे बाबा?
પછી સોમભાઈ ફાય લેવાના આવી હવે તાણ.
આ તે લે હાલો. કોમ હું એકમ પટી ગયું મારો કોમ. લેજો.
તેવું કરતા હતા હોય હવારના તે. હું તો યાર તમારો ડોશી
કોઈ કાન ઓબા વાળા ઓબા ગોતતો તો.
તમારા ડોશી ભાઈ જઈને આવ્યો.
કઈ ડોશી?
તમારા ઘેર.
છૂટું આલી દીધું.
એવું છૂટું આલી એ કઈ કે ખેતરમાં ગયા છે ત્યાં.
છૂટું આલી દીધું હે. એ તો ડોશી જઈ તેલ લેવા આપે હું. પણ પૈસા પૈસા તો માગતો જ ના માર પાસે. પેલા સોમભાઈ આલે ને તો જ હું આલું.
તમારે આલવો જ પડે કે આવા કોમમાં ફાળો ના આલો, ચેવા કોમમાં આલો?
ના ના, ફાળો બાળો નહીં મળે. હાલ સોમભાઈ આલી એના પછી હું આલું.
ભગવાનના કોમમાં આલો પડે યાર.
હા તે ભગવાનના કોમમાં એ તો કોક દાડો આલી ગયું. લે 50 રૂપિયા તારા પાસે પડ્યા એટલે મારે ચા પીવા પૈસા નહીં હમણાં.
એટલે તમે ચી વાત કરો યાર, હું કેવું આવું મારે તમને?
પૈસા તો હાલવા પડી કે.
હવે એક તો લોકોના ઘેર હું ફાળો ઉઘરા જઉં એટલે લોકો પેલા કે આવી ગયો પેલો ભિખારી, ભિખારી કે પાણી એનું એને એ પૂછતું કોઈ.
તો અમે લાગી જ છે કે ભિખારી જેવો. તું ભિખારી જેવો જ લાગી છે ને.
એટલે હું તમને ભિખારી દેખાઉં?
તન આ સુનસું જોયું તારું?
શી બાતથી ભિખારી દેખાઉં?
સુનસું જોયું દર્પણમાં? આઈ આઈ ફાળો ઉઘરાવા.
એટલે તમે આ શંકરલાલે
ચોથી ચોથી ઓન તગડી શીખર.
મંડળ વાળા કઈ એટલે આ તો આબુ પડે મારે.
મંડળ વાળા કઈ
આવતી સાલથી તો નોમ જ કેન્સલ કરાવી દેવું મારે, ચેકાઈ દેવું, નહીં રહેવું મંડળમાં.
તે ચેકી માર.
હા, હું તાણ
આન ચોથી ચોથી હેડે આવે શીખર. દાંતવા પેલા ભિખારી જેવા લઈને હેડે આવશે ને પાછો આમાં ફાળો આલો. એમ ન આલે કોઈ. સોમભાઈ આલે ને તો હું આલું. આ જોઈએ એ સોમ, આ સોમો આખો દાડો ઊંઘ ઊંઘ ઊંઘ. શિખર બીજું કશું આવડતું જ નહીં, કુંભકરણ જેવા જ છીએ.
ઓય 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 પડી રહી આખો દાડો.
સોમભાઈ,
ભાઈ,
ઓય સોમભાઈ,
લે કોણ લે?
એટલે હું ભડકો આઈ ગયા તમે.
અલ્યા બોલો કે લે, મુકો કૂતરું આવ્યું.
કૂતરું નહીં આવ્યું.
એટલે હું યાર તહો.
હમણાં પેલું અલ્યા મુકો પેલું હડકાય કૂતરું આવ્યું તું ને, એટલે મુકો ઈ આવ્યું. આવો આવો.
એટલે હું હરખાય.
આ ગોળે ઓય બે હાજે
લે શંકર તો હજી નવડો પડ્યો લે.
ઓય નેચે બે તું ભાઈ ફાળો ઉઘરાવા આવ્યો.
બે બે બે, અલે બે બે બે.
હા બે
લે તબલા તું નથી આવ્યો?
આ ગામમાં બધો ફાળો ઉઘરાવતો ઉઘરાવતો જતો તો કહું આ મુખી નો બાકી અને એક શંકરલાલ નો બાકી હે. બે જણા બાકી હે કહું.
તને તને ફાળો.
આ આપડે નોરતાનો 9 દાડાનો આપડે ચા નાસ્તો પાણી
અલ્યા જગા મગા હું તો જોઈને આવ્યો હમણાં.
જોઈને આયા તમે બધું કેવું લાઇટિંગ બાઇટિંગ કમ્પ્લીટ નહીં કર્યું?
તારા બાબે જબર. હા, લાઇટિંગ તો કરી હો.
હવે આજ મોડવી બોડવી ગાલસી આજ પાવ
હા, એ આપણા
ચોકન
ઈકન આપડે મંદિરે
પેલા મંદિરે.
પૈસા તો મોકલાવતા નહીં.
એટલે
તે પાછે ઘેર ના હાલવા આવે કોઈ, ઈકન આબુ પડે એ તો.
તમ પૈસા ઘેર લેવા આવો હો.
એટલે હું વળે ક્લિયર એ હું લખવા આયા હો?
તે પણ તમારી આબુ પડે હોય પરસાદી ઘેર મોકલાઈએ. ફાળો ફાળો આપડો તમારે જે ફાળો આલો જે આ જો
ફાળો એટલે પેલા પૈસા લખાવીએ
પૈસા
આ જો અમુકે 100 આલે, 200 આલે, 500 આલે.
તે લાય હોય મારે જમા કરાવી દે.
તમારે થોડી વાર મારે એ મંડળમાં નહીં હું હાલવાનું ઈકન.
અલ્યા મંડળ મંડળ કઈ હોય, કોઈદાર હોય, હોય નાસ્તો આવ્યો હોય.
તે તો આબુ પડે ઈકન નાસ્તો આવ્યો એ.
એટલે પૈસા લેવા હોય આવો તો નાસ્તો ને પેલી પરસાદી આલવા નહીં આવતું.
હા, હોય ના આવે, ઈકન આબુ પડે એ તો.
હા નો આવી, પૈસા લેવા જ આવી ખાલી ઘેર.
એ તમારે આબુ પડે ઈ તો.
તો પૈસા લેવા હે ને નો આવે તન ઘેર.
પૈસા હોય આલવાના.
તમે ફાળો લેવા તો ઘેર આબુ પડે કે નહીં યાર?
હું લેવા પૈસા જ ઘેર નહીં આલી જતા ને?
પરસાદ તો કોણ ઘેર હાલવા આવે? ઈકન આવીને બેહો.
અરે પેલા નોરતા, પેલા જે નવરાત્રી થતી ને
તો પૈસા લેવા હું લેવા આવો?
હા,
એ તો કેવી થતી.
અત્યારની નવરાત્રીમાં કોઈ ખબર પડે?
અત્યારની નવરાત્રી તો હવે
અત્યાર નવરાત્રીમાં કોણ હું ગાય એ જ ખબર પડતી નહીં.
આ પાવ નવો પેલો યા પેલો નવો ઓમ કરીને
આ તો બધું આ
હું આમ કરીને શીખર ક્યાં ગરબા લાવી એ જ ખબર પડતી નહીં.
આને પેલા તો હે માં પાવાથી ગઢથી ઉતર્યા મહાકાળી રે, આવો તો ગરબા હતા.
આવો ગીતો વાગતો.
આવું તો આ જમાનાનો છોકરો હે, આવું શું કરવા? આવું
અત્યારે તો પેલું નહીં,
અને અત્યારે તો પેલી કઈ આવી, કઈ આવી મુન્ની બદનામ હુઈ.
અત્યારે તો આવું એમ નહીં, પેલું અત્યારે પેલી ધમકુડી રે મારે ધમકુડી એવું બધું
એ નહીં,
આ જો
વાગતું.
અત્યારે તો પેલો હું જોતો નવરાત્રીમાં ગયા વર્ષે તે પેલું કયું ગીત આવ્યું, દિલ તોડીને દગો કર્યો
હવે શું કરવાનું?
અલે આ જો આ બધું આ શું ભલે
પારકાને તે હગો કર્યો. આવો તો ભી ગીત
આવું મંડળ વાળા આવું જે કરીએ ખરું, તાન બીજું તો હું કહું છું.
અલે પણ આ પેલા અત્યારે તો પેલું લાવી દીધું હો, કોઈ ગાતું જ નહીં.
તાણ પેલો આવડો આવડો કાળા કલર નો કોક આવ્યો ને હીરો લાયા ડીજે
આ કાળા કાળા ભમ્મર જેવો આવી ઢબક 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 ચાલુ કરી નાખ્યું.
એટલે મીડો નહીં કેતા, આ ડીજે આવી, ડીજે મોટો મોટો
કેવી હોય મીડો
અને તો ભાઈ એવો ગોડો ખર્ચો કરાય?
એ રે
તાન
અને પેલા શું કેવાય, પેલા કલાકારો આવી લાખ લાખ રૂપિયા તો એ ના આવી.
હાલે તાઈસી એના કરતા મને કીધું હોત તો હું બે લીટીઓ ગઈ જ હોત.
અને આપણા વખત કેવું હતું?
તાન આ ગોરી આમ આ દોસ્તી હોય તો
બે હપ્તે તો ભાઈ
અમારા વખત કેવું હતું?
પગમ ઘાલ દઈ.
કેવું હતું
અરે પૂછો કે આમ આખું ગોમ ભેગું થયું હોય અને તોરણ હોય, તોરણ, અરે આ લીલો તોરણ બોધ્યો હોય અને અમે માઇક હાથમાં લઈને આમ પકડ આમ ગાતા હોય, ઈથી ગઈને ઓમ આલી.
એ તમારા વખત હતું, પણ હાલની
આમ આમ કરીને હાલો 1 2 3 4 માઇક ટેસ્ટિંગ એવું બોલવું પડે પાછું.
એવું પાહું
તાન કમ્પ્લીટ આમ.
અને અત્યારના આઈ ગયા અત્યારે
અને હું પેલા ગીતો ગાતો.
એવું એક ગીત સંભળાવજો તમે.
તાન કયું ગીત વાપરવું કે
ગરબો
ગરબો આવે તો સાંભળીએ ગુજરાતી ગરબો ગો.
ઓ કુંભ ગડુલો ગડી લાવે મારો સાહેબો, આવું ગવાય.
બધું.
આવડે ના આ બોલો
તૈયાર તૈયાર
અત્યારે તો અત્યારે ખૂબ ખૂબ કરડુલો જ નહીં.
કુંભ ગઢુલો તો પેલો માટલું એ નહીં દેખાતું મન તો. અને આઈ ગયા પેલા આવડો આવડો ઢબક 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 આમ શિખર હું લઈને પેલો આમ ગાતા હોય ને તો કઈ ખબર પડતી નહીં.
અને આઈ ગયા દોડમ દોડ ભાઈ કે અરે એટલી રીતે તેના ખબર પડી કે સોમભાઈ હોય હોય કે કુવા પર બેઠા હી તે
તાન
આવું તમે ખેતરમાં હોય એટલે આ સોમભાઈ તો આ શંકરભાઈ આવ્યો તો આ શંકરલાલ ભાઈ
પેલા આયા પૈસા લેવા.
એટલે શંકર જ હારો દેખાણ્યો પેલો.
તે કહું લાય યન ભાઈ જતો ને રે કઈક પેલા મુખી યુવાનું બાકી હે.
મને ખબર હતી, મને ખબર હતી શંકરિયા, મને ખબર હતી આ આવતી,
હા એ તો મને ખબર હતી
આવો
મને ખબર હતી.
પૈસા લેવા તો
આવો તો આપણા એમ નહીં, પેલું 9 દાડા આવીને બેહી જો, એ પેલા પાછળ બેઠા હોય ને પેલા એમ
આમ પેલો ખરાબ આવી જશે. 9 દાડે તો હું ગોમમાં જતો નહીં. ઓફર 9 દાડા ગોમમાં નહીં જતો.
તે મુએ તો જઉં છું ગોમો.
તમ નહીં જતો ખબર હે?
તમ નહીં જતા.
હા, પેલો સવારે જઉં ને એટલે પેલા પૈડીઓ જોઉં ને પેલા ડીશો જોઉં ને એટલે મારું બેટું આમ પેટમાં તો રમણ ભમણ થાય છે.
એ તો થાય જ ને.
એ તમે તો નહીં આવતો.
તમને કરે રોચ્યા ઈ તમારે આબુ પડે કે તો
પૈસા લઈ જઈ ના
તમને આવામાં કોઈએ રોચ્યા હોય તો કયો તમને નહીં
પૈસા લઈ જઈ ભાઈ, તો
મોકલાય છે કોક દાડો.
કીધું કોઈ ઘેર તો ના હાલવા આવો કોઈ યાર.
હાલી જવું પડે હોય તો અત્યારે તમે આવી ગયા
એ ફાળો લેવા તો હવે તમે આબુ પડે ઈકન ઉઘરાવાની. આ એ યાર તો આ નહીં તમારા તે ઈકન હાલવાના છે. આ તો આગળ
તે લાય હું હાલ દઈ.
હવે તમને હાલ દે તો મને એના માટે મોકલ્યો હોય કન
એ તો આમાં ખબર તને એના માટે મોકલ્યો હોય.
તો આમાંથી તું તો કટ્ટું કરતો નહીં ને.
લે તો હવે તારા આમાં મારું કોઈ યાર, માર તો બધે બધો પૂરેપૂરો એ પૂરેપૂરો હિસાબ મારે એ હાલવાનો હોય.
અલ્યા તને તો ઓળખું હું.
તમે જે વાત કરો યાર,
બધો લાવજે, બધાને અંદર જોયું શંકર, આમાં બધો નહીં
નો આમ તો દેખોડ્યું નહીં.
બધાનો એનો
બતાવજે, બતાવ મને બતાવજે.
આ નહીં લખેલો.
એટલે એ ભણ્યો તો હું ના પેલું વાંચો, આ તો ખાલી ફોટો મૂકો, ફોટા નહીં અંદર,
એટલે ફોટા ના હોય યાર, આ તો નોમ એકલો હોય.
ખાલી નોમ જ હોય.
આ તો કોઈ પેલું આમ નોમ લખીને કોઈ આમ ફોટો ચોંટાડીને કોઈ મેલવાનું હતું.
ઓફર જો આમ તો પૈસા નતો આલવાનો, હું નતો આ વખત ઈરાદો નતો.
હા
મારે નહીં આમ તો.
આ આટલું બધું આખા ગામમાં જગમગ કર્યું એટલે યાદ આયા.
બરાબર.
એના તો જતા 3 દાડાથી ગામમાં જગમગ જગ.
એ
અરે કીધું લે શંકરિયા તને
આ પણ જો કીધું હે.
પણ તમારા ગામમાં વાતો મારો તો આવવું પડે જ નહીં.
અને પણ એ નહીં ઓભર.
ગામમાં તળાવ ગોદવું હોય ને શંકર, ગામમાં તળાવ ગોદવું હોય ને એટલે તો જ્યાં દોડીને આવશી પેલા અમે ફટફટિયા લઈને સહી કરાબા.
હા હવ તાણ
અને પેલું રાતે પેલું 11-12 વાગે જે વેકાય ને એટલે તમે ધબાક ધબાક પકડ પકડ કરે ભરભર કરશો.
તો તમને તો પણ હા
પણ ઓભર એ તો મોકલાય છે કોક દાડો ઘેરથી પેલો પડ્યો મા પૈસા નો.
એટલે યાર ઘેર ના આવે,
હું તો એ પૈસા જોઉં ને એ તો મને રહે એવું થાય.
તમારે આવવું પડે.
અલ્યા પછી નહીં, હમણાં હું હેડો જતો પડ્યો પડ્યો તો ને તે એમાં થોડું પડ્યું તું.
હવે તમે માતાજીની આરતીમાં ના
તાણ
પંચાયત નો બગાડ કરી યાર.
આવો તો તમારે પરસાદી કોણ હાલવા આવો?
એટલે આરતીમાં પેલી કોરે લખાયા તમે 11 રૂપિયા લખાયા છે.
આ તો લખાવાની વસ્તુ હોય ભાઈ યાર.
એટલે રૂપિયો રૂપિયો મેલી એના કરતા 11 લખાયા.
તાન
અહીંયા રૂપિયો મેલો એ ચાલે. મંડળમાં આવો નવે નવ દાડા તમે આવો,
એટલે ઓભળો ભાઈ, આપે હું કરવું હોવાનો લખાવાય કે નહીં લખાવા?
હવે ધરમના કોમમાં કેટલા 9 દાડા નોટતો ને હું કહું
9 દાડા જ હોય તારનું આવતો
હા
તો લખાઈ દે બરાબર, હું પૈસા હમણાં આલું. આ ચાવી નહીં.
હા.
છોકરો જ્યો બહાર.
લખાઈ દઉં?
લખાઈ દે ઓફર.
હા.
ચિંતા કર્યા વગર લખાઈ દે, પૈસા હું આલ દઉં. 9 દાડા જો દાબીન બધાને પરસ્યાદી અને નાસ્તો. આ તમે કહું આ જવાબદારી તારી, તું પૈસા લે અને કહો જો કોણ પટ્ટા
એ આઈ ગયો, આઈ ગયો.
મારે ઘેર આવી જવું જોવો. આવી જશે
પૈસા આપી દે.
હા, આઈ જશે.
ઘેર ઘેર.
ઓય કન અમે નહીં આવીએ.
ઘેર ના આવે યાર, ઈકન આબુ પડે.
તો નહીં હાલવા,
નહીં નહીં લખાબા.
અલે
તો નહીં હાલવા.
ઓય હાલે.
યાર, ઈકન આબુ પડે યાર, ઓય ઘેર તો કોણ હાલવા આવે?
એટલે અમારે બધું આખા ઓટાનું ધ્યાન નહીં રાખવાનું.
હા, તે પણ રાતે આબુ છે કે
હા, જઈશું જ આપણે બે ઓફર.
તમ રાતે તમે ટાઈમ કાઢીને આવી ના એકો.
હું કહું લખાઈએ.
હા હા
જો કોઈને તકલીફ ના પડી, જો નાસ્તામાં કોઈ એમ ના કહે કે ભૂસ્યો રે હું.
હા, પણ તમે લખાવો જ ખરા,
આટલાથી આવડું છોકરાથી મોડીને ગમે તેવું ગયડું હોય કે ડોશી હોય, નાસ્તો પોકવો જો હોય ને.
કોઈ પૂછ્યું નહીં રે. નાસ્તો તો બધા
લખાઈ દઉં?
લખાઈ દે, લખાઈ
પહોંચી જ.
લે લખ, તું લખ.
દે.
કેટલા લખું પેલા?
હાલ
ઉભો રે, શાંતિ રાખ.
આ તો શંકરલાલ ફૂલ ફોર્મમાં એ આજ તો નોટે નોટો એ આજ તો લખાવશી હેડ તાન.
લે આનો વાપર પેલો એ ગોમમાં ગોમ વચ્ચે ગોમ બેનર મોટું બેવાનું બનાવડાવજે.
ફોટો ફોટો ફોટો
આ શું આલ્યું તે?
આ ફોટો ફોટો
ફોટો મારો લગાવજે
એ નહીં,
ફોટો એ વાપર જે આલ્યો બરાબર એમ મુઠ્ઠી બોધી લાખની જેવું જ સમજવાનું. અમાર ફોટો પર ગોમ વચ્ચે લગાવવાનું ભૂલતો ના. અમે મોટો એ
તે આ તમે બે જણ ના આલે?
ફોટો.
બે જણ.
હા, બેના લખી દે, એ તો અમે બે એક જ છીએ ને.
બેના કેટલા લખવાના? 5-5 રૂપિયા.
હવે 5-5 રૂપિયા લખી દે ને.
એટલે આ એક કામ કરો, આ ના હોય તો રાખો અને 100
તે આ ઓછા
અલે લે,
રૂપિયા હું આલું, તે વાયકન ના હોય તો 9 દાડા નાસ્તો લાઈન કરજો, હું હાલતો જાઉં તમને.
અલ્યા પણ એમ નહીં વાભર ઓય
લે
હા વાપર
તબલા, હું કહું પેલા મારી વાત વાભર.
હા હા, એ માન નહીં
આજ લે.
દેવના કોમમાં કોઈ રૂપિયો આલે ને તોય કુદા ના ના પરાય, લઈ લેવાય.
જોતા, રાખો તમારા પાસે. એટલે પણ મારી વાત સાંભળો, આ લોકોએ આ નહીં લખાયા, 100 લખાયા, આ 200 લખાયા,
જેને જે મરે આલે.
હા
500 લખાયા.
અલ્યા હોવા વાળા ઈકન આવી નાસ્તો કરવા એ તો હું કરી ખબર હે?
હા, શું કરે?
હા, આ પેલા એને ઓળખી પેલો હું પેલો નહીં આમ એનું નામે ભૂલી ગયો હું તો.
કયો?
આમ કઈ આવા આવે ખબર હે? એ તો એનો નાસ્તો કરે, ઘેર ડોશીનો નાસ્તો લઈ જાય તો પણ હોવા નહીં, એના તો લાખ રૂપિયા લખાવો ને તો ઓછા પડી.
હા,
અને અમુક તો એમ નહીં, અમુક આવશે ને નાસ્તો લેવા તો પેલો છોકરો મોઢામાં દોચે ના કે મને એનો છોકરો
બરાબર.
હા, એ નહીં દેખાતું.
એટલે પણ એ ઈવન આલો કોઈ એક દિવસ વૈકન મોકલાઈ દેતા હોય તો તને.
હાલ લે, હાલ લે, થોડા વધારા લે.
તમે
હા,
હાલ લે, પેલા પૂરા હું હાલો તારે ગાય માટે ભેંસો માટે પૂરા હાલો.
25-25 રૂપિયા લખાઈ દઉં હવે.
એટલા બધા લખાભાઈ.
પછી પછી.
10 રૂપિયા ખુલ્લા હોય તો પાછા 20 20 રખાઈ દે.
હા, તો ઉભા રહો, મારા પાસે પડ્યા છે એમ તો 20-20 રૂપિયા.
લખી દે એનું અભર.
હા.
ગામમાં કહેજે પાછો મુખી આલ્યા.
એ તો કોઈ કમ મૂકીએ ને શંકરલાલે બે લખાઈ દીધો અડધો અડધો કહું.
હો. અને એ આ જે આલે ને એ પૈસા આગળ રાખજે અને
એ તો પાછળ મૂકી દો હું.
લે.
એટલે પાછળ નહીં, આગળ, એટલે ખબર પડે કે.
હા હા, આગળ એ તો આવું તમે 20 20
કાલે આઈ અમે.
શું કીધું?
રૂપિયા લખાયા એ તો.
હા, વાત કહું અમાય.
હા.
હું કહું, સોમભાઈ નો ફોટો બનાવરાવી કે ના બનાવરાવી, બરાબર?
હા. હા.
પણ મારું ગોમ વચ્ચે આમ મોટો ફોટો બનાવરાવીએ અને આમ દાતા હોય, પેલા દાતા નહીં આપે, અમુક જગ્યાએ દાતા કરીને હોય, એવું મારા ફોટામાં હોય ને નેચે લખજે પાછો કે શંકરલાલ પટેલ તરફથી આટલું દાન, 20 રૂપિયા દાન, બરાબર?
હા. બધું હું એ તો કરાય.
અને સોમભાઈ નો બને ત્યાં સુધી લગાવરાઈ જ દેજે. શું કીધું?
હા, લગાવડાવી દે.
હા તન, અને નાસ્તો ઘેર મોકલાઈ દેજે.
એટલે આ સપના
નાસ્તો કરવા એ આવવું પડે તમારે.
હા.
તું બેજે, હું આને સમજાઈ દઉં. ઓફર ઈ તું જઈ ને ચોકન તો બતાવજે પાછો કે સોમભાઈ સોમભાઈ સોમભાઈ, હા, સોમભાઈ આલ્યા.
હા. એ તો બતાવો જ નહીં, તો મારી હિસાબ તો આલો પડશે કે તમારો આ એમ નહીં, આ જુઓ તમારો નામ લખ્યો હોય અને તમે આલ્યા એ તમારા પૈસા એકલ લખેલા હોય, કેટલા લખવાના એ.
અને હું કહું, હા, એ તો મને નહીં, હા, એ તો વાંધો નહીં. તું તાર બધાને પણ નવરાત્રમાં કોઈને નાસ્તો ખૂટવો ના જોવા.
એ તો નહીં ખૂટે યાર.
બીજા જોવી, બીજા જોવી આલુ આ 10 રૂપિયા બીજા.
એટલે નહીં જોતા યાર.
અને હું કેતો હતો, પેલું ફોટામાં પાછું લખાઈ દે, કમ્પ્લીટ નોમ નેચે લખજે.
હા. ઈકન હું કોઈ તમારું હોય, આ તો હું તમે કોઈ પેલો લાખ રૂપિયાનું દાન કર્યું એમ તમારી આમ સભી મટાવાની.
એ તો લખાવ પણ
હવે તમે વાળી નહીં લાખ રૂપિયા 500 વાળાની ઈકન નહીં આમ તકતી લાગતી ને.
અને પેલા કાળિયાનો ફોટો ના લેતો, એનો અલગ રાખજે હો.
એ તો મારી રીતે કરી દો એ.
હો, બીજા 5 રૂપિયા જોતા હું હોજ ના હાલે.
હારું હેડો.
નાસ્તો તૈયાર રાખજો હો.
એ હારું બે હવે તાણ. અને પાછા આજ આવી જજો હોજી આપડે પેલું
હોય તો આવશે, પૈસા આલે આવશે જ ને.
મોડવીને મેલવાનું હોય અને કાલથી નોરતો આપડે ચાલુ થઈ જાય.
ઓહો ઓહો, એ તો હા, તો હાડવા આવજે હોય.
એ હું આવો તમને બોલાવા.
હો.
લેવો તાન શંકરલાલ, હું જઉં તાણ હવે.
હા.
હા, બે ગામની ઉભી તો જોકી. હા, પાછા વળી નાસ્તો કે આ હોય ઘેર મોકલા. અરે ઘેર નાસ્તો મોકલાવાનો હોય એ તો આબુ પડે ઈકન હોય, ઘેર થોડી નાસ્તો મોકલા. અને જોજે આ એ આ 40 રૂપિયા આલે. 40 રૂપિયામાં તો જોડે એમ કે 40,000ની તો વાતો કરશી. મારી તકદી મટાવજો અને પેલો ફોટો મૂકજો, બધું મૂકો તમારો. આ ફોટા ઉપર અમે પેલી સીરીજો અને આમ હાર બાર મસ્ત રીતે આમ સજાઈ દો, આમ ચિંતા ના કરતા. 40 રૂપિયામાં 40,000ની વાત. આ બે ગામની ઉભેટો તો જો ખાલી.
હા, લખાય તે સારું થયું.
એ તો હવે હું તો આમ તો નતો જ લખાવવાનો, પણ પેલો આવ્યો ને.
અને લખાવા પડી, ધરમના કોમમાં કોઈ દાડો ઢીલ રખાય જ નહીં.
પણ હું તો લખાવાનો જ નતો, પણ હું કહું પેલા સોમભાઈ લખાવે ને તો જ હું લખાવું. પણ ઉપરથી તમે મારા પાસે લખાવરાયા.
હા, એ સારું કર્યું, એ સારું કર્યું તે તું આય લઈને આવ્યો. આમ તો કોઈ દાડો ભારતા નહીં નાસ્તો કે કશું.
નહીં જ બાત તો આલ્યો છે કોક દાડો.
આખું ગોમ ખાય. હા,
પણ આ વખત તો છોડવો નહીં નાસ્તો.
આ વખત તો જઈએ ને તે પેલા વેકવા આવી ને તે પેલું આમ લઈને તબાક આમ ટોકન લઈને આવી ને તે લઈને ઓય.
હા, આપણે આ ટોકર લઈને અને આમ સીધા ઓ અઠા પેલો ખૂણો બુણો હોય ને ઈકન આપે આખું ટોકર હવ, અને એમ જ કહેવાનું કે લાય ઉભો રે કે છોકરા હું આ બાજુ વેચતો આવું, એમ કરીને આપડે ઘેર લઈને આતું રહેવાનું.
ઓય આપણે ઓય હતું રહેવાનું. હા, કે આગળ વેચવા જઈએ. ના ના, એ તો લખાય છે ના ખબર કે હવે 9 દાડા ચિંતા નહીં કે હક બચ્યા છોકરા ધરાઈને ખાઈ કે નાસ્તો જ ખાઈ ધરાઈને.
હા, હવ છોકરો જ ખાઈ કે ના ના તાર અને તમે તાર બીજા 20 વધારે લખાઈ દે તો આખા ગોમ જમાડો તું.
ના ના, એ તો હોય, એ તો પછી વાત, આ તો લખાય ને એટલે આ તો
એટલે ના હોય ને તો આપડે કોક દાડો આખું હોય ને 20 રૂપિયા આલીને આખું ગોમ જમાડી દેજો.
એ તો કરશી પછી.
હવ હારું હેડો તને હું જાઉં.
હા, તો એવું કરે. હા,
કોઈ નહીં, હવે એકન બધું પતી ગયું, હવે ઘેર જવું.
હા, તો કાલ પાછો હું આવો તાર ઘેર,
ઓહો મને લેતા જજો, ભૂલતા ના.
આપણે એથી હંગાત જઈશું.
હવે મારે પેલા આગળ કૂતરો હવા પડી એટલે
હા, હવે તો લખાય એટલે હવે તો આગળ જઈને બેસ્યું
ઠેઠ આમ.
અને નાસ્તાના ટાઈમ પાછો આપતું રે એમ.
હા, એ તો આપડે લઈને દોડતા ફાવો ચાર ડીશો.
હા, હો, તો બીજું કે હા, તો પેલા આલે તે એ તો પૂરા દૂધ લઈ જજે પા ભેંસો માટે.
હા બસ શાંતિ.
મેં તો ભેંસ વેચી મારી પાછી.
એવું હું લાવ્યો હમણાં પોચ ભેંસો લાવ્યો, એક આકલો લાવ્યો.
ઓહો, હાલ દીધી. આટલો આવ્યો ને?
ઓવા
ના ના, હારું.
હારું હેડો તને હું જાઉં.
એ હારું, તે ચા જોતી ને પતરા પર ગોઠવેલી લઈ જજે.
ના ના ચાર તો હાલ લઈ જઉં તી પડી કોણ તબેલો ખાસી પડી ગયા હમણાં લેડો તને.
હા, તો વાંધો નહીં. એ હા તને એ જોજે, એ જોજે પેલા તો ખાડો પડે, પડી ના પાછો.
હા તમે ચોકન
તારે હેડમાં ઠેકાણો નહીં એટલે કહું.
ના ના એમ તો આમાં પેલા બે હરિયા ગલાયા પગ.
હા, હા, તે જોઈને હેડજે પાછો.
હારું હેડો.